જે મહિલાઓ નાભીમાં સરસવના તેલના બે ટીપાં નાખે છે તેમના વાળ ચમકદાર રહે છે અને તેમને ચહેરો પણ ચમકતો રહે છે. જો તમને કેળા ખાતી વખતે કબજિયાતની સમસ્યા હોય તો કેળા ખાતી વખતે તેના પર કાળું મીઠું લગાવો. ઉનાળામાં જેમના તળિયા ગરમ હોય તેમણે મહેંદી લગાવવી જોઈએ, તેનાથી ઠંડક મળે છે. જે વ્યક્તિ દરરોજ પોતાના વાળ ધોવે છે તેને વાળ ખરવા જેવી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જે લોકો તેમના ચહેરાના રંગને સફેદ કરવા માગે છે તો એ ગુલાબજળ અને ખાવાના સોડા મિક્સ કરીને ચહેરા પર લગાવવું જોઈએ, તેનાથી ચહેરા પરની સ્કીન નીકળી જાય છે અને રંગ ગોરો બને છે. જો તમને પેટની કોઈ સમસ્યા હોય તો મસૂરની દાળ વધુ ખાવો. ઘણીવાર રસોડામાં હાથ પગ બળી જાય છે, તેથી ઘેર બનાવેલા માખણ લગાવવાથી આરામ મળે છે. તલનું તેલ વાળમાં લગાવવાથી બાળકને સ્વાસ્થ્ય સારું રહે છે. જે લોકો દરરોજ ભીંડાનું સેવન કરે છે તેમને હૃદય રોગનું જોખમ ઓછું હોય છે. જો તમે ઓછું સાંભળો છો તો આંગળી પર નાળિયેરનું તેલ લગાવીને કાનમાં ફેરવો, તેનાથી તમને સંભળાશે. રોજ તરબૂચ ખાવું જોઈએ, તે ખૂબ જ ફાયદાકારક છે. લોહી ઘાટું ના થાય તે માટે રોજ કસરત કરવી જોઈએ. દૂધ અને ઓલિવ ઓઇલથી હાથ પગની માલિશ કરવાથી હાથ ફાટતા નથી, ખાંસી, કફ અને હાડકાના દુખાવા જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. તુલસીને પાણીમાં પલાળીને રાખવાથી માનસિક તણાવ ઓછો થાય છે અને તેને શરીર માટે રાખો, ત્યારબાદ તમે થોડું મીઠું લગાવીને આખા શરીર પર મસાજ કરો, જેનાથી મૂળમાંથી ખંજવાળ દૂર થાય છે. જો માથામાં ખૂબ જ ખોડો હોય તો તેને ખાટા દહીંથી માથામાં સારી રીતે મસાજ કરો અને અડધી કલાક પછી તેને ધોઈ લો. આમ કરવાથી માથામાંથી ખોડો દૂર થાય છે. બાળક રોજ કિસમિસ ખવડાવવાથી તેમનું શરીર સ્વસ્થ રહે છે. રોજના ભોજનમાં એક ચમચી આમલીના પાનની ચટણી બનાવો, તેનાથી ભૂખ વધે છે અને ભોજન પણ ઝડપથી પચી જાય છે. સ્ત્રીઓએ પ્રેગ્નન્સી દરમિયાન કેળા જરૂરી ખાવા, આથી બાળકના હાડકાં મજબૂત થાય છે. ઘરમાં લાકડાના ફર્નિચરને સાફ કરવા માટે ખારા પાણીનો ઉપયોગ કરો.
ડુંગળીના થોડા ટુકડા કાપીને રૂમમાં રાખવાથી શરદી નાકમાં અટકતી નથી. પાણી ક્યારેય અધરથી ન પીવું જોઈએ. હંમેશા મોં લગાડીને પીવું જોઈએ અને બેસીને પીવું, કારણ કે ઊભા રહીને પાણી પીવાથી ઘૂંટણ અને કિડની ખરાબ થઈ શકે છે. કાનમાં મેલ જમા થવાથી ખંજવાળ આવે છે તો તેનાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલાં સરસવના તેલના બેથી ત્રણ ટીપાં નાખો. આમ કરવાથી કાનમાં જમા થયેલો મેલ સવાર સુધીમાં બહાર આવી જશે. જાયફળના સેવનથી સુસ્તી અને હતાશામાં ઘટાડો થાય છે. વધુ પડતું ઠંડુ પાણી પીવાથી ચહેરા પર કરચલીઓ પડી જાય છે. ફળો ખાધા પછી પાણી ન પીવું જોઈએ. આમ કરવાથી એસિડ બને છે અને છાતીમાં જલન પણ થઈ શકે છે. ધાણાનો રસ માથાની તાલ પર લગાડવાથી માથાના વાળ ઉગવા લાગે છે. ઉનાળામાં ફુદીનાને પાણીમાં ભેળવીને પીવો, તેનાથી તમારું પેટ સ્વસ્થ રહેશે. કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓટકારની સમસ્યા રહે છે, તેથી ડુંગળી પર લીંબુ નીચવીને તેને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી. રાત્રે સૂતા પહેલાં મોઢામાં એલચી રાખો, તમારા મોઢામાં ક્યારેય દુર્ગંધ નહીં આવે. જો તમને સતત એટકી આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાવો, તેનાથી એટકી બંધ થઈ જશે. જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો. લીંબુના પાનનો ભૂકો કરીને તેને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. સવારે ઉઠ્યા પછી આંખ પર ઠંડુ પાણી છાંટવાથી આંખની રોશની વધે છે અને મનને ઠંડક મળે છે. જો તમે ઈચ્છો છો કે તમારો ચહેરો તમારી ઉંમર અઢાર વર્ષ જેવો દેખાય તો કોબી અને દહીંની ક્રીમ એકસાથે મિક્સ કરીને ખાવો. ચા સાથે આદુનો એક નાનો ટુકડો નાખવાથી વ્યક્તિને કમજોરી ઓછી આવે છે. માણસના વાળ સફેદ થઈ જાય છે તો અનારનો રસ વાળમાં લગાવવાથી લાભ થાય છે.
ટમેટાનું સૂપ પીવાથી વજન ઘટે છે અને ચામડી અને આંખ માટે ખૂબ જ ફાયદાકારક છે. ગરમ ગરમ કોફી પીવાથી જીભ દાઝી જાય તો જીભ પર ચપટી સાકર રાખવી. દહીં અને ખીરાના રસનું મિશ્રણ ચહેરા પર લગાવવાથી ચહેરા પરની છાયા દૂર થાય છે. એક કપ ઉકળતા પાણીમાં લીંબુ નીચવી દિવસમાં બે ત્રણ વખત પીવાથી શરદીમાં રાહત થાય છે. મધમાં કેસર ભેળવી ચહેરા પર લગાડવાથી કાળા ડાઘા દૂર થાય છે. લાંબા સમયથી ઉપયોગમાં લેવાયેલા જોડાનું ચામડું ઘણી વખત કડક થઈ જતું હોય છે. તેને મુલાયમ કરવા જોડા પર સરસવનું તેલ લગાડી ચાર પાંચ કલાક તડકામાં રાખો. લીલા મરચાંના ટીટિયા તોડીને રાખવાથી લાંબા સમય સુધી તાજા રહે છે. પાણીમાં મીઠું નાખીને ઘરના ફેસને ધોવાથી જંતુઓ અને માખીઓથી છુટકારો મળે છે. રાત્રે સૂતા પહેલાં મોઢામાં એલચી રાખો, તમારા મોઢામાં ક્યારેય દુર્ગંધ નહીં આવે. સાબુની જગ્યાએ ચહેરા પર દહીં અને બેસન મિક્સ કરી લગાડવાથી રંગ બહુ જલ્દી સાફ અને ગોરો બને છે. તમે શિયાળામાં સવારે છાશ સાથે પણ ગોળનું સેવન કરશો તો તમને તેનાથી વધુ એનર્જી મળશે અને તમને આવા સેવનથી સ્વાદ પણ આવે છે અને થાક પણ નથી લાગતો.